વાગડના ઐતિહાસિક ગામ આધોઈથી મુંબઈના જાણીતા દાતા ડોક્ટર રસેલ ગ્રુપના પ્રવીણભાઈ બેરા અને દેવજીભાઈ હાથિયાણી દ્વારા વાગડ વિકાસ સંઘના માધ્યમથી વાગડમાં ગૌસેવા માટે રચ્યો અનોખો ઇતિહાસ. ગૌ સેવા માટે જીવન અર્પણ કરનાર વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ શ્રી લક્ષ્મીચંદભાઈ ચરલાના માધ્યમથી આજે આધોઈ ગામે સાહુજી નગરમાંથી મૂળ વાગડના રાપર અને ભચાઉના બે પાટીદાર યુવાન ઉદ્યોગપતિ પ્રવીણભાઈ બેરા ડાભુંડા અને દેવજીભાઈ હાથિયાણી આધોઈ દ્વારા મુંબઈને કર્મભૂમિ બનાવીને આજે ગુડી પાડવાના પવિત્ર દિવસે પીપી કન્ઝ્યુમર પ્રાઇવેટ લિમિટેડ ઓફિસના શુભારંભ પ્રસંગે પોતાના વતન કચ્છના ઐતિહાસિક ગામ આધોઈ મધ્યે ગાયો માટે એક સાથે એંશી ગાડીઓ ઘાસચારો વિતરણ કરવામાં આવ્યો હતો. વાગડમાં સંભવત પ્રથમ વખત એક સાથે એંસી જેટલા ટેમ્પો અને ટ્રેક્ટર ભરીને ગાયો માટે વાગડ વિસ્તારની વિવિધ ગૌશાળાઓમાં ચારો વિતરણ કરવામાં આવ્યું હતું. વહેલી સવારે આયોજિત થયેલ સાહુનગરના પ્રવેશદ્વાર પાસે વિશાળ ગ્રામજનોની હાજરી વચ્ચે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ લક્ષ્મીચંદ ચરલા દ્વારા કરવામાં આવ્યું હતું. એંસી જેટલી ગાડીઓનું ચારા સંકલન મંજીભાઈ વાવિયા અને બાબુ વીરાએ કર્યું હતું. આ પ્રસંગે આધોઈ જિલ્લા પંચાયતના સદસ્ય નરેન્દ્રદાન ગઢવી, આધોઈ સરપંચ રાજાભાઈ મણોદરા, ખુમાણભાઈ, પૂર્વ સરપંચ વિસનજીભાઈ અને આગેવાનો હાજર રહ્યા હતા. મહંત શ્રી પ્રકાશાનંદજી બાપુ પંચમુખી હનુમાનજી મંદિર આદિપુર દ્વારા આશીર્વચન પાઠવવા સાથે વાગડ વિકાસ સંઘ અને દાતાઓની સરાહના કરી હતી. આ પ્રસંગે રાજકીય અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ghanshyam Barot, Rapar, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો દયા ધર્મ કા મૂલ હે પાપ મૂલ અભિમાન, તુલસી દયાના છાંડીએ જબ તક ઘટ મેં પ્રાણ. ભાઈ દેવજીભાઈ અને પ્રવીણભાઈ બેરાથી હું પરિચિત છું. ખાસ તો લક્ષ્મીચંદભાઈ ચરલાના પ્રયાસોના કારણે હું મુંબઈમાં બહુ ઘણી જગ્યાઓ સુધી પહોંચ્યો છું. આ કાલે સાંજે નરેન્દ્રભાઈ મને જ્યારે લક્ષ્મીચંદભાઈનો ફોન આવ્યો કે તમારે સવારમાં પાંચ વાગે આધોઈ પહોંચી આવવાનું છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બધી લાગણીઓ દેવજીભાઈ હોય કે પ્રવીણભાઈ હોય, ખાસ તો પ્રવીણભાઈ અને દેવજીભાઈ વાગડનું ગૌરવ છે એમ કહેવું હોય તો ચોક્કસપણે કહી શકાય. એક સામાન્ય શૈક્ષણિક સંકુલ ઊભું કરવા માટે બહુ ઓછું બજેટની માંગણી હતી, પણ સો કરોડ રૂપિયા સુધી નરેન્દ્રભાઈ સો કરોડ રૂપિયાનું બજેટ એક શૈક્ષણિક કાર્ય માટે શરૂ થયું અને એમાં કન્યા છાત્રાલય માટે, અને એમાં બધાથી મહત્ત્વનું જો દાન હોય તો એમાં આ બે ભાઈનો ખૂબ મોટો હાથ હતો, પાંચ કરોડ રૂપિયા. એટલે ક્યાંક ને ક્યાંક દેવામાં જે ભગવાને એમને દીધું છે એ સમાજને કેમ દેવું ને એની આ જાણકારી પ્રવીણભાઈ અને દેવજીભાઈ બે ધરાવે છે. અને એનું જ્યારે માધ્યમ લક્ષ્મીચંદભાઈ એટલે કે કચ્છ આ વાગડ સેવા સંઘ બનતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આખે આખા વાગડના વિકાસ માટેનો જે એક આયામ ઊભો થયો છે, દેવજીભાઈ હોય, પ્રેમજીભાઈ હોય, લક્ષ્મીચંદભાઈ હોય, નરેન્દ્રભાઈ હોય, બાપુ હોય, કે અહીં જે ઊભેલા તમામ આપ જોવો છો, આ સવારમાં ચાર વાગ્યાથી અહીંયા ઊભા છે, એમને એમ નથી વાતું, ક્યાંક ને ક્યાંક એના પ્રત્યે વતન પ્રત્યેની લાગણી હોતી હોય છે, ગૌ માતા પ્રત્યેનો પ્રેમ હોતો હોય છે. અને ખાસ તો જે મુંબઈ બેઠા બેઠા પોતાના વતનની ચિંતા કરતા હોય એવા દાનવીરોનો ખૂબ મોટો હાથ હોતો હોય છે. મારી સાથે અત્યારે આધોઈ જિલ્લા પંચાયત સીટના નરેન્દ્રભાઈ છે, બાપુ છે, પ્રકાશાનંદ બાપુ છે, લક્ષ્મીચંદભાઈ છે, આ ગામના પ્રથમ નાગરિક એટલે કે રાજાભાઈ મણોદરા છે. અને ખાસ તો રાજાભાઈ મણોદરા એટલે મુંબઈ અંધેરી ઈસ્ટના ધારાસભ્ય કાનજી કાનજીભાઈ મૂળજીભાઈ મણોદરાના, હા મૂળજીભાઈ કાનજીભાઈના મોટાભાઈ. એટલે ક્યાંક ને ક્યાંક આ ગામ આમે તમે જોતા હશો વર્ષોથી છે ને ઐતિહાસિક રીતે અને રાજકીય રીતે ખૂબ મહત્ત્વનું રહ્યું છે. શું કહેશો લક્ષ્મીચંદભાઈ?
સાચી વાત છે. આ ગામની અંદર ઓગણીસો સત્તાવનની અંદર હરિભાઈ નાનજી પટેલ, જેઓ પણ વાવિયા પરિવારના હતા, એમણે પચીસ વર્ષની ઉંમરે આ વાગડ વિસ્તારની અંદર પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ કરી અને રાજકીય રીતે બહુ મોટું નામ બની શક્યા. ત્યારબાદ આ પ્રદેશની અંદરથી આજે મહારાષ્ટ્ર વિધાનસભાની અંદર મુરજીભાઈ જે પહોંચ્યા છે, આ અમારા માટે ગૌરવની વાત છે. આધોઈ માટે આ ગૌરવ છે, પટેલ સમાજ માટે ગૌરવ છે અને સમગ્ર વાગડ વિસ્તાર માટે આ ગૌરવ છે. આ ઘટના બહુ મહત્ત્વની છે કે મુંબઈની અંદર પહેલો એક વાગડવાસી, કચ્છનો પહેલો વ્યક્તિ છે મુરજી, જે મુરજી ત્યાં મહારાષ્ટ્ર વિધાનસભામાં પહોંચ્યો છે અને ત્યાં જઈને જે પ્રકારે કામ કરે છે, હું એનો સાક્ષી રહ્યો છું કે મુરજીની જે કામ કરવાની સિસ્ટમ છે, સવારથી નીકળી જાય, રાતના દસ સાડા દસ સુધી લોકોની વચ્ચે ફરતો હોય અને દસ સાડા દસ પછી ત્યાં પોતાની ઓફિસમાં આવે ને ત્યાં રાતના દોઢ દોઢ બબ્બે વાગ્યા સુધી તે લોકોના સવાલોને સાંભળે, લોકોના વાત. હમણાં જો જીવ પાંચ દિવસ પહેલાં, છ દિવસ પહેલાં જ હું ત્રેવીસ તારીખના હું મુરજી પાસે ગયો હતો. અમે રાતના લગભગ બે વાગ્યા સુધી બેઠા હતા. મુરજી એકબીજા વ્યક્તિ આવ્યા હતા, એમને મળવું હતું ને અમે લઈ ગયા હતા. તો આ પ્રકારની કાર્યનિષ્ઠા કે લોકોના કામ કરવા માટેની ધગશ, આ વાગડનો એક ખેડૂત પુત્ર જે પ્રકારે કામ કરી રહ્યો છે, હું આ વાગડના પટેલ સમાજને અભિનંદન આપું છું. પટેલ સમાજ આ સક આ પ્રદેશની એક તાસીર અને તાકાત ધરાવે છે. વાગડ વિસ્તાર આપણે કહીએ છીએ વટ વચન અને વ્યવહારનો આ પ્રદેશ છે. આ વટવચન અને વ્યવહારને મહારાષ્ટ્રની ધરતીની અંદર જે પ્રકારે વાગડવાસીઓ સાર્થક કરી રહ્યા છે, પછી એ પટેલો હોય, ઓસવાળો હોય, રાજપૂતો હોય કે વાગડના અન્ય સમાજો હોય. મુરજીભાઈના સન્માનમાં અમે વાગડના મુંબઈમાં રહેતા ત્રેવીસ સમુદાયો, જે અલગ અલગ બ્રાહ્મણ સમુદાયથી હતા, રાજપૂત સમુદાયથી હતા, જાડેજા સમુદાયથી હતા, આ બધા સમુદાયો સાથે મળીને દલિત સમાજથી લોકો હતા, મુસ્લિમ સમાજના લોકો પણ અમારી સાથે જોડાયા હતા. અને મુંબઈની અંદર એક એવું કાર્ય અમે ઊભું કરી શક્યા કે વાગડના વિકાસ માટે આ બધાને પ્રેરિત કરવા માટેનો અમે સંબલ બની શક્યા અને એ માટે જે પ્રકારે એક વાતાવરણ નિર્માણ થયું છે, મને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર આ પ્રદેશની અંદર પણ વિકાસ માટેની આ ગુંજ છે, એ ગુંજ અહીં પણ ગલી ગલીમાં ગુંજશે એવો મારો વિશ્વાસ.
ખાસ તો દર્શક મિત્રો, આજનો જે પ્રોગ્રામ હતો, હમણાં વાછરા દાદા એટલે કે કચ્છના નાના રણમાં જે વાછરા દાદાનું મંદિર છે ત્યાંથી ત્યાં રવેચીનગરથી સાઠ ટ્રેક્ટર ચારો વાછરા દાદાએ પહોંચાડવામાં આવ્યો. પણ હું માનું છું ત્યાં સુધી આ આ કદાચ એવો પહેલો પ્રસંગ હશે કે જ્યાં આધોઈ ગામમાંથી એંસી ટ્રેક્ટર પ્રવીણભાઈ અને દેવજીભાઈ દ્વારા આપણા વિસ્તારની વિવિધ ગૌશાળાઓમાં પહોંચાડવામાં આવ્યો છે. ખાસ તો લક્ષ્મીચંદભાઈ, જે આજનો પ્રસંગ છે શું કહેશો?
આજને આજના પ્રસંગને હું ઐતિહાસિક પ્રસંગ એટલા માટે કહું છું, વર્ષોથી સામાજિક ક્ષેત્રે કામ કરું છું, રાજકીય ક્ષેત્રે કામ કરું છું અને મારો અનુભવ છે કે આ પ્રકારે કચ્છની અંદર ગૌસેવાને દાન કરે, જીવદયા માટે પાંજરાપોળોને દાન આપવું, આ તો કચ્છની પ્રજાની તાસીર રહી છે, કચ્છના મહાજનોની તાસીર રહી છે. પરંતુ એક સાથે એંસી ટ્રક એક જ જગ્યાએથી વાગડના તમામ ગૌશાળાઓ અને પાંજરાપોળો સુધી પહોંચે આવો પ્રસંગ હજી સુધી મારા ધ્યાનમાં નથી કે બીજો કોઈ બન્યો હોય. અને આ પ્રસંગને નિર્મિત કરવા માટે જે પ્રકારે દેવજીભાઈ અને પ્રવીણભાઈએ ધનસહયોગ આપ્યો અને આ સમગ્ર કાર્યને સંકલન કરવા માટે ભાઈ શ્રી મંજીભાઈ ગામી, જય ભગવાન, બાહુભાઈ, આ બધા મિત્રોએ જે પ્રકારે પુરુષાર્થ ઉઠાવ્યો, આ ખરેખર અદ્વિતીય પ્રસંગ છે. અને આ પ્રસંગના અવસરમાં આપણી વચ્ચે નરેન્દ્રદાનભાઈ પણ પહોંચ્યા, બાપુ પણ પહોંચ્યા, રાજાભાઈ પણ પહોંચ્યા અને આપ સૌ અહીં બધા જ ગામના આગેવાનો પણ પહોંચ્યા. આ ખરેખર અવસર અવર્ણનીય છે, અદ્વિતીય છે. અને જે પ્રકારે અહીંથી આપણે જોયું ગાડીઓ નીકળી, એ મારા જીવન માટે તો એ અદ્ભુત પ્રસંગ છે.
જી દર્શક મિત્રો, જનાણ એટલે કે ખડીર વિસ્તાર, હવે ખડીર પછાત નથી રહ્યું, કારણ કે ખડીરની અંદર વૈશ્વિક ધરોહર. આજે ખડીરને હું તો એવું માનું છું કે ખડીર જેટલો કોઈ ભાગશાળી પ્રદેશ નહીં હોય કે વિશ્વ વૈશ્વિક ધરોહરમાં બહુ બહુ મહા બહુ બહુ વસ્તુઓ નથી આવતી હોતી. એમાં કાંક આખા વિશ્વમાં ત્રીસ કે ચાલીસ વસ્તુ જેવી છે કે જેને વૈશ્વિક ધરોહરમાં મૂકવામાં આવી હોય. આપણા માટે ગૌરવની વાત એ છે કે ખડીરનું ધોળાવીરા વૈશ્વિક ધરોહર છે અને ધોળાવીરાથી દસ કિલોમીટર આગળ જનાણ ગામ આવે. એ જનાણ ગામના એક ચારણના દીકરા ભચાઉ તાલુકાના, આમ મૂળ એમનો ભચાઉ તાલુકો, પહેલાં પ્રથમ લલિયાણામાંથી જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં ચૂંટાય, ફરી પાછા આધોઈથી ચૂંટાય. આ લોકપ્રિયતા એમને એમ નથી મળતી, એની પાછળ ક્યાંક ને ક્યાંક બહુ મોટા ભોગ દેવા પડતા હોય છે, પ્રજાની વચ્ચે રહેવું પડતું હોય છે, પ્રજા માટે સેવા કરવી પડતી હોય છે. આજે જિલ્લા પંચાયતના સભ્ય જ્યારે હું, લક્ષ્મીચંદભાઈ બાપુ, અમે બધા અહીંયા છ વાગે હતા, નરેન્દ્રદાન પણ એ જ ટાઈમે પહોંચ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક પ્રતિનિધિત્વ કરવા માટે ઘણું બધું ભોગ દેવા પડતા હોય. શું કહેશો નરેન્દ્રદાનભાઈ? ખાસ તો દેવજીભાઈ આ ગામના છે, પ્રવીણભાઈ આપણા ડાભોંડાના છે, શું કહેશો? અને લક્ષ્મીચંદભાઈનો આખે આખું આ વાગડ વિકાસ સંઘ.
દેવજીભાઈ વાગડ વિકાસ સંઘે સંચાલિત અને દેવજીભાઈ અને પ્રવીણભાઈનું યોગદાનથી આ બહુ મોટું કાર્ય થઈ રહ્યું છે. આ કાર્ય છે ને આપણા વિસ્તારને પ્રેરણા આપશે. આવા કાર્ય થશે તો ગૌ માતાને ક્યારેય પણ તકલીફ નહીં પડે. આપણો જે વિચાર છે, લક્ષ્મીચંદભાઈનો, બાપુનો, સરપંચનો જે વિચાર છે, એ વિચાર સો ટકા આપણે આમાં સાર્થક થશું અને માતાજીને પ્રાર્થના કરીએ કે આવા યુવાનોને આવી શક્તિ આપે આવા કાર્ય કરવા માટે.
જી ખાસ તો દર્શક મિત્રો, પંચમુખી હનુમાનજી આદિપુરના મહંતશ્રી અને પ્રકાશાનંદ બાપુએ નવ મિનિટ અને છપ્પન સેકન્ડમાં જે કાંઈ અહીં એમણે એમની જે સ્પીચ આપી એમાં ગૌ માતા વિશે એમણે શ્લોકો અને પોતાનું જે એક એક જેને કહી શકાય કે એક ગૌ પ્રેમ છે એને દર્શાવવાનો પ્રયાસ કર્યો. ખાસ તો દેવજીભાઈ અને પ્રવીણભાઈથી પણ બાપુ પરિચિત છે. આજે જ્યારે હમણાં લક્ષ્મીચંદભાઈએ વાત કરી કે છ હજાર સ્ક્વેર ફૂટમાં જ્યારે એમની ઓફિસનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને આપણી જે સંધ્યાગીરી બાપુના જે વેદ વેદવ્યાસ વિદ્યાલય છે એના શાસ્ત્રી શ્રી વિપુલજી વિપુલ શાસ્ત્રી ત્યાં વિધિ કરાવે છે. બાપુ શું કહેવું?
ગાવો વિશ્વસ્ય માતર, જય ગિરનારી. પરમાત્માની સાક્ષી આ સંજોગ છે. જોગ અને સંજોગ એ પરમાત્મા જ નિર્માણ કરતો હોય છે. આ ધરતીની તાસીર રહી છે. આ ધરતી વાગડ વિસ્તાર, વાગડ સૌથી આગળ, એમાંય આધોઈ નગર એ મારા કાર્યકાળમાં સંધ્યાગીરી બાપુની તપસ્થલી નરા અને કાર્યક્ષેત્ર સામખિયાળી, એમાં હજારો વિદ્યાર્થીઓ ઋષિ પરંપરાથી ભણ્યા. કચ્છને કાશી બનાવ્યું પૂજ્ય ભગવદગીરીજી મહારાજ, શાસ્ત્રી શ્રી વિપુલભાઈના સહયોગથી અમે પણ ભગવાનની દયાથી સેવા કરી. પરંતુ આ ગામની જે તાસીર છે એ તાસીરમાં દેવ મનજીભાઈ દ્વારા અને જય ભગવાન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, એ આયોજનમાં જે આ ગામથી અર્થોપાર્જન માટે ત્યાં ગયા, ત્યાં ગયા પછી એમનો શુદ્ધ સંકલ્પ, જ્યારે મનુષ્યના જીવનમાં શુદ્ધ સંકલ્પ થતો હોય છે એ શુદ્ધ સંકલ્પ જ સફળ થતો હોય છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમણે જ આપે ઘનશ્યામભાઈએ આપણને જણાવ્યું કે એમને જ્યારે શિક્ષણ સંકુલમાં પાંચ કરોડનું એમનું પ્રથમ યોગદાન, તો જનની જણ તો ભક્ત જણ કાં દાતા કા સૂર, નહીં તો રહેજે વાંઝણી મત ગુમાવજે નૂર. આ બાળકોએ જનની જન્મભૂમિશ્ચ એ સૂત્રને સાર્થક કર્યું છે. દેવજીભાઈ અને પ્રવીણભાઈ એ ભલે અર્થોપાર્જન એ મહારાષ્ટ્રમાં કરતા હોય કે આપણા મનજી ભગત ત્યાં રહેતા હોય કે અમારા ધારાસભ્ય ત્યાં મૂળજી ભગત પણ ત્યાં રહેતા હોય, પણ કોઈને કોઈ રીતે એ લોકો આ જગ્યાથી, આ સ્થાનથી, પોતાની ધરતીથી જોડાયેલા છે. આવું જ્યારે સત્કાર્યની શુભ પ્રારંભ થયો ત્યારે જેમ અયોધ્યાની અંદર ભગવાનની પ્રતિષ્ઠા થઈ અને એ સમયે હું ઉપસ્થિત હતો અને મને જે આનંદ હતો એ જ આનંદ આ જગ્યા ઉપર જ્યારે બધી ગાડીઓને અહીંથી પ્રારંભ કરવામાં આવ્યો, બધા આનંદમાં હતા અને માતાજીનું આ ધરતીની જે અધિષ્ઠાતી માતા છે આશાપુરાનું જ્યારે ગીત વાગ્યું અને બધા લોકો જે પ્રસન્ન હતા એ પ્રસન્નતા જોઈ હું ખૂબ આનંદ થયો કે ખરેખર આ રીતે આ ગામની જો તાસીર છે એવી આ જ કચ્છની તાસીર અને આ ગુજરાતની જો આવી તાસીર બની જાય તો મારી ગાય માતા કોઈ ગામમાં ભૂખી ના રહે અને ગમે ત્યાં રખડે નહીં.
જી,
પરમપિતા પરમાત્માને હું પ્રાર્થના કરું, આ જ પ્રકલ્પ બધાને બલ આપે એવી પરમાત્માના ચરણે પ્રાર્થના.
ખાસ તો લક્ષ્મીચંદભાઈ, જય ગિરનારીનો નાદ મહા મહારાષ્ટ્ર વિધાનસભામાં જો ગુંજ્યો હોય, આ બધા પ્રવીણભાઈ દેવજીભાઈ આખે આખું ત્યાં મુંબઈમાં એક ગિરનારી મંડળ છે અને એમની જે શરૂઆત થતી હોય ત્યારે જય ગિરનારીના નાદથી થતી હોય છે. પણ મહારાષ્ટ્ર વિધાનસભામાં શપથવિધિ વખતે સૌપ્રથમ જો કોઈ વિધાનસભાની અંદર બોલ્યું હોય જય ગિરનારી તો એ મૂળજીભાઈ હતા. શું કહ્યું?
બહુ સાચી વાત છે. હું બહુ નાનો હતો ત્યારે નરામાં સંધ્યાગર બાપુના આશ્રમમાં અમે સ્કૂલમાંથી ગયા હતા છોકરાઓ, અને બપોરનો સમય થયો, બાપુએ સંધ્યાગર બાપુએ કીધું કે બધા હરિહર કરી લ્યો. તો એમણે આટલો લોટ આપ્યો અમને. અમે હતા પચીસ ત્રીસ છોકરાઓ, તો મેં કીધું આટલા લોટમાં પચીસ ત્રીસ છોકરાઓ ખાશું કેમ? પરંતુ જેમ રોટલી બનાવતા ગયા અમે પચીસ ત્રીસ છોકરાઓએ જે ધરાઈને ખાધું છે પણ એ લોટ ઘટ્યો નહીં. આ ચમત્કારનો હું બચપનમાં સાક્ષી રહ્યો છું સંધ્યાગર બાપુનો. અને આ સંધ્યાગર બાપુને આ ગામ આજુબાજુના વ્યક્તિઓ જે પ્રકારે આજ પણ યાદ કરી અને એમને માનવંદના પાઠવે છે. અને આ વસ્તુ કાનજી બાપા મારા બાપુજીના મિત્ર હતા, એટલે કાનજી બાપાને હું હંમેશા આદર આપતો. અને કાનજી બાપા એ સંધ્યાગર બાપુના જે ખાસ ભક્તો હતા એમાંના એક હતા. કાનજી બાપા બીજા આ ગામના પોપટ અરજણ ગાલા એ પણ એમના ખાસ ભક્ત હતા. અને આજે એમના પરિવારજનો આજ પણ એ સંધ્યાગર બાપુને ફોલો કરી રહ્યા છે, બંને પરિવારજનો. તો આ જય ગિરનારી સંધ્યાગર બાપુનો નાદ હતો. અને મહારાષ્ટ્ર વિધાનસભાની અંદર પ્રથમ સત્રની અંદર પ્રથમ દિવસે જ્યારે શપથ લેવા પહેલાં મુરજીભાઈએ જે જય ગિરનારીનો નાદ જગાવ્યો એ વિડીયો તમે પણ જોયો હશે. એ દ્રશ્ય અનો અનોખું હતું. અને જય ગિરનારીનો નાદ મહારાષ્ટ્ર વિધાનસભામાં જો કોઈ પહેલું પહોંચાડ્યું હોય તો મુરજી કાકાએ, જેને ત્યાંની પ્રજા કાકાના હુલામણા નામ કહે છે, ભલે મુરજી મને કાકા કહે છે પણ ત્યાંના લોકો એને મુરજીને કાકા કહે છે, એમણે જે નાદ જગાવ્યો આ ખરેખર દ્રશ્ય જોઈને ખૂબ જ આનંદ થયો કે સંધ્યાગર બાપુના સંસ્કારો, સંધ્યાગર બાપુની પ્રેરણા, સંધ્યાગર બાપુનું જીવન ચરિત્ર આજ પણ લોકોને, સંધ્યાગર બાપુ હયાત નથી, દેવલોક થઈ ગયા છે, છતાં પણ લોકોને હજી એ આલોકિત કરી રહ્યા છે. કચ્છ કેર ન્યૂઝના અમે આભારી છીએ. ભાઈ શ્રી ઘનશ્યામભાઈ બારોટ તો મારા ખાસ મિત્ર છે અને આજે જે પ્રકારે ઘનશ્યામભાઈ બારોટ અને ફોટોગ્રાફર મહેશભાઈ આજે અહીં આવ્યા, અમે વાગડ વિકાસ સંઘ અને આધોઈ ગ્રામજનો વતીથી આપનો આભાર વ્યક્ત કરીએ છીએ.
તો દર્શક મિત્રો, મેરી જોક પેન્ટ્રોલ અને ડૉક્ટર રસેલના નિર્માતા પ્રવીણભાઈ અને દેવજીભાઈએ આ ગામથી એસી ટ્રેક્ટરો જે આપણી વિવિધ ગૌશાળાઓમાં મૂકી અને ક્યાંક ને ક્યાંક એક ગાય માતા માટેના જે જે એમણે એક એક પોતાની કરુણા દર્શાવી છે એ ખરેખર સરાહનીય છે. પંછી પાણી પીન છે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, કૃપા કરે રઘુવીર. Ghanshyam Barot, Kutch Care T V News, Adhoi, Kutch.